માત્ર 100 રૂપિયામાં ડિસ્પ્લે અને કોમ્બો ફિટિંગ કરાવો. હા ભાઈ, તમારો જો ફોન તૂટી ગયો હોય, કાં તો ડિસ્પ્લે નવી નાખવાની, કાં તો આખો કોમ્બો નાખો હોય, માત્ર 100 રૂપિયામાં ફિટિંગ થઈ જશે. રિપેરિંગ કરાવે એના માટે તો 6 મહિના સુધી ટફન ગ્લાસ બિલકુલ ફ્રી, પણ 15મી ઓગસ્ટે તો બધા માટે ટફન ગ્લાસ બિલકુલ ફ્રી. અને ડિસ્પ્લે અને કોમ્બો નાખ્યા પછી 3થી 6 મહિના સુધીની તો વોરંટી આપે છે આ લોકો. અને આઈફોન નું પણ રિપેરિંગ થાય છે ભાઈ, દરેકે દરેક મોડલનું. આ જુઓ 14 પ્રો મેક્સ, ભાઈ, વચ્ચેથી આખો વાંકો વળી ગયો હતો ને તોય રિપેર કરી નાખ્યો. અને આ જુઓ, બોમ્બ ફૂટ્યો હોય ને એમ ભાઈ આખો મોબાઈલ નવરો થઈ ગયો છે. ભાઈ, ડિસ્પ્લે અને કોમ્બોની 3થી 6 મહિનાની વોરંટી આપે છે, એ પણ લેખિતમાં. જેમાં રિપેરિંગ પછી કોઈ પ્રોબ્લેમ આવે, જેવા કે ભાઈ ઓટો ટચ, ડિસ્પ્લેમાં લાઈન આવી જાય, ડિસ્પ્લે ભાઈ શોર્ટ થઈ જાય, કાં તો વ્હાઈટ થઈ જાય આખી ડિસ્પ્લે, આ બધું જ વોરંટીમાં કવર કરી આપશે ભાઈ. અને રિપેરિંગ કરાવશો તો આ બધી ગિફ્ટ તમને બિલકુલ ફ્રીમાં મળવાની છે, કેમ કે ભાઈ ડિસ્પ્લે અને કોમ્બોમાં કંપની વોરંટી આપે છે. 6 મહિનામાં કંઈ પણ થાય તો કંપની તરફથી ગિફ્ટ. અને તમારે ભાઈ મોબાઈલ રિપેરિંગ શીખીને પૈસા કમાવા હોય તો માત્ર 14,999માં બેઝિક કોર્સ શીખીને પૈસા કમાતા થઈ જાઓ. અને મહિનામાં ના શીખ.